નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નવલખી કૃત્રિમ તળાવના ગેટ પાસેથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા 7 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરાના નવલખી કૃત્રિમ તળાવ પાસે મગરે દેખા દીધી હતી, ત્યારે સિક્યુરિટી જવાને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરી હતી, જેને લઈને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર્તા નવલખી કૃત્રિમ તળાવ પહોંચ્યા હતા, ત્યારે એક મગર તળાવના ગેટ પાસે હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર્તાઓએ 7 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા મગરને 2 કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
બહારની સાઈડ પાછળ, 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 પાછળ પકડી.
કપડું નાખી દો. ભુવન, બેટરી લે.
સાઈડમાં આવી જા, સાઈડમાં આવી જા.
હા,
નાખી દો કપડું.
છોડ, છોડ, છોડ.
ગાડી ખોલો, જલ્દી ગાડી ખોલો.
પાણીની આમાં ઉતરો.
નહીં નાખો.
પાછળ આવો ને.
પાછળ આવો, પાછળ આવો. દોરી કર, દોરી કર. છોડ દે, આમ છોડ દે તું. છોડ દે યાર, દંડી છોડ દે ને. બસ, છોડ દે, ખેંચીશ ને. કપડું લઈ લો.
દબાવ પડે.
હા, ના, તો કપડું લઈ લો, કશું.
પૂંછડી જોજો.
હા, હા.
પૂંછડી જોજો.
લઈ લો, કશું નહીં, લઈ લો.
ટોર્ચ મારજો.
માર લો.
ઉપર નાખી.
ઝાડુ નાખો યાર.
બરોબર.
બહાર લઈ લો. બહાર લઈ લો. ના,
છોડ દો, છોડ દો, છોડ દો. હું નાખી.
બસ, ઉભા રહો, ઉભા રહો.
કેમેરામેન નવનીત પ્રમણે સાથે સત્યમ નવાજ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.